સુરતમાં ચાલતી દારૂની બદી દૂર કરવા પીસીબીની ટીમ મેદાને છે, ત્યારે પીસીબી પોલીસની ટીમે ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગોડાઉનમાં સંતાડાયેલા લાખો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગર સહિત ચારને ઝડપી પાડ્યા હતા, ત્યારે ચારને વોન્ટેડ જાહેર કર્યા છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમ દારૂ વેચનારો પર બાજ નજર રાખી બેઠી છે, ત્યારે પીસીબી પોલીસની ટીમને એવી બાતમી મળી હતી કે ઈચ્છાપોર ખાતે આવેલા આરજેડી ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલના સાયન ટેક્સટાઇલ પાર્ક ગોડાઉનમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો સંતાડાયેલો છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસની ટીમે ત્યાં દરોડા પાડતા ત્યાંથી વિદેશી દારૂના બાર લાખ છન્નું હજારથી વધુનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો સંગ્રહ કરનાર બુટલેગર સંજય ઉર્ફે સંજુ હુકમચંદ શાહ, બ્રોન્ટ ઉર્ફે હિમાંશુ દિલીપકુમાર શાહ, રાજકુમાર જમના શાહ અને કનૈયા અમરસિંહ ઠાકુર રાજપૂતને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી વિદેશી દારૂનો બાર લાખ પંચાણું હજારથી વધુનો જથ્થો, ટેમ્પો, રિક્ષા તથા મોબાઈલ ફોન સહિતની મત્તા મળી કુલે ચૌદ લાખ એક્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દારૂનો જથ્થો આપનાર મનોજ અને દારૂનો જથ્થો લેનાર પુણા ભૈયાનગરના મેહુલ ઉર્ફે બટકો મારવાડી, પાંડેસરાના ગણપત મારવાડી અને લિંબાયતના રાહુલ મંડલને વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો આરોપીઓ વિરુદ્ધ ઈચ્છાપોર પોલીસ મથકમાં પીસીબીએ ફરિયાદ નોંધાતા વધુ તપાસ ઈચ્છાપોર પોલીસે હાથ ધરી છે. Bureau report, G ten news.